આજકાલ વિદેશ જવાનો ગુજરાતીઓનો ક્રેઝ વધ્યો છે. સતત લોકો ભણવા માટે વિદેશની ઘેલછા રાખતા થયા છે. આ બાબતે સર્વે હાથ ધરાયો કે વિશ્વના વીસથી પચીસ દેશોમાં યુવાનો અભ્યાસ માટે વિદેશ જાય છે અને પછી લાઈફ ટાઈમ માટે ત્યાં જ રહી જાય છે. આપણા દેશમાં વિદેશી ઘેલછા ખૂબ વધી ગઈ છે. આના કારણે આપણે આપણી સંસ્કૃતિ પણ ભૂલી રહ્યા છે. હાલમાં એક બનાવ સામે આવ્યો છે સુરતનો, જ્યાં સુરતના અડાજણ વિસ્તારમાં કેનેડાના વિઝા આપવાના નામે છેતરપિંડીની ઘટના સામે આવી હતી. આરોપીઓએ લોકો પાસેથી વીસ પોઈન્ટ છાસઠ લાખ રૂપિયા રકમ પડાવીને ઠગાઈ આચરી. પોલીસે ઠગાઈ કરનાર બેમાંથી એક આરોપી કલ્પેશ ચૌહાણની ધરપકડ કરી. આરોપી કેનેડા અને યુકેના વિઝા, સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટના નામે છેતરપિંડી આચરી હતી. ભાવેશ ચૌહાણ તેમજ કલ્પેશ ચૌહાણ અડાજણમાં કૃપા એજન્સીના નામે ઓફિસ ચલાવતા હતા અને વડોદરામાં મેઇન ઓફિસ હોવાનું જણાવતા હતા. જોકે કામરેજ સીમાડીના ખેડૂતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા આઠથી વધુ લોકો ભોગ બન્યાનો તપાસમાં ખુલવા પામ્યું છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈએ એક ફરિયાદ આપી છે, જેની અંદર એમને કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટેની માટે એમને એપ્લાય કર્યું હતું અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી વીસ લાખથી ઉપરની માતબર રકમ લઈ અને કેનેડાના વિઝા કરી આપીશું એવી એમને બાંહેધરી આપી હતી. ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા, પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી, જેથી એ ભાઈએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને કલ્પેશ છે એનું નામ, એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે. હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે, શું છે, એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
કચ્છ યુનિવર્સિટી ગરબડ યુનિવર્સિટી બની ગઈ હોય તેમ પરીક્ષામાં વિવિધ વિવાદ.